નમસ્કાર અને સ્વાગત છે. આજે આપણી પાસે Manas Academy નો તેર ફેબ્રુઆરીનો કરંટ અફેર્સનો દસ્તાવેજ છે અને એમાંથી કેટલીક ખરેખર રસપ્રદ વાતો નીકળી છે. આજે આપણે એક રસપ્રદ દુવિધા પર નજર કરીશું. એક તરફ આપણી સંસદ છે જે રોજે રોજના રાજકારણ અને નિયમોની જટિલતામાં વ્યસ્ત રહે છે અને બીજી તરફ આપણી પાસે બે હજાર અને સિત્તેરના ભારત માટેના વિશાળ ભવિષ્યલક્ષી સપનાઓ છે. તો આજના દસ્તાવેજમાંથી આપણે એ સમજવાનો પ્રયત્ન કરીશું કે રોજબરોજની રાજનીતિ અને દેશના લાંબા ગાળાના લક્ષ્યો વચ્ચે, શું કહેવાય, તાલમેલ કેવી રીતે સધાય છે.
હમ આ એક ખૂબ જ મહત્વનો મુદ્દો છે, કારણ કે એક રાષ્ટ્ર તરીકે આપણે આ બંને પાસાઓ પર એકસાથે કામ કરવું પડે છે. દૈનિક શાસન પણ ચલાવવાનું છે અને ભવિષ્યનો પાયો પણ નાખવાનો છે.
બિલકુલ. તો ચાલો આને સમજીએ. શરૂઆત કરીએ સંસદમાં તાજેતરમાં ચર્ચામાં આવેલા એક પ્રસ્તાવથી. લોકસભામાં એક સાંસદ વિરુદ્ધ સબસ્ટેન્ટિવ મોશન, એટલે કે મૂળ પ્રસ્તાવ રજૂ કરવાની નોટિસ આપવામાં આવી છે. હવે આ શબ્દ સાંભળવામાં ઘણો ટેકનિકલ લાગે છે. સરળ ભાષામાં આ શું છે?
જો, સબસ્ટેન્ટિવ મોશનને તમે સંસદીય કાર્યવાહીનું એક ગંભીર અને અ, શક્તિશાળી સાધન સમજી શકો છો. તે કોઈ ચાલુ ચર્ચાનો ભાગ નથી હોતો, પણ એક સ્વતંત્ર અને સંપૂર્ણ પ્રસ્તાવ હોય છે, જે કોઈ ખૂબ જ મહત્વપૂર્ણ બાબત પર ગૃહનો સ્પષ્ટ નિર્ણય માંગે છે.
અચ્છા, એટલે કે આ રોજબરોજની કાર્યવાહી નથી. આ ત્યારે જ ઉપયોગમાં લેવાય જ્યારે કોઈ મોટી વાત હોય.
એકદમ સાચું. સામાન્ય રીતે તેનો ઉપયોગ અધ્યક્ષની ચૂંટણી, રાષ્ટ્રપતિ પર મહાભિયોગ ચલાવવો, સરકાર સામે અવિશ્વાસ પ્રસ્તાવ લાવવો અથવા તો કોઈ ઉચ્ચ પદાધિકારીને હટાવવા જેવી અત્યંત ગંભીર પરિસ્થિતિઓમાં જ થાય છે. આને તમે સંસદનું બ્રહ્માસ્ત્ર પણ કહી શકો, જેનો ઉપયોગ વારંવાર નથી થતો.
હમ અને આપણા દસ્તાવેજમાં આની સાથે વિશેષાધિકાર ભંગનો પણ ઉલ્લેખ છે. આ બંને વચ્ચે શું સંબંધ છે? મને હજુ પણ આ જોડાણ સ્પષ્ટ નથી થતું.
ચાલો, આને એક સરળ ઉદાહરણથી સમજીએ. બંધારણે આપણા સાંસદોને અમુક વિશેષ અધિકારો આપ્યા છે, જેને વિશેષાધિકાર કહેવાય છે. આનો મુખ્ય હેતુ એ છે કે તેઓ કોઈના પણ ડર કે દબાણ વગર, એમ કે, જનતાનો અવાજ ગૃહમાં ઉઠાવી શકે.
એક મિનિટ, આને થોડું વધુ સરળ બનાવીએ. એટલે કે સાંસદને મળતી એક પ્રકારની સુરક્ષા, જેથી તેઓ પોતાનું કામ બરાબર કરી શકે.
બિલકુલ, બિલકુલ. આ સુરક્ષા બે પ્રકારની છે.
એક, વ્યક્તિગત, જેથી સાંસદ ગૃહમાં જે કંઈ પણ બોલે તેના પર કોઈ કોર્ટ કેસ ન કરી શકે. અને બીજું, સામૂહિક, જેથી સંસદ પોતે પોતાની ગરિમા જાળવી શકે અને કોઈ બહારની વ્યક્તિ તેની કાર્યવાહીમાં દખલ ન કરી શકે. હવે જ્યારે કોઈ વ્યક્તિ, પછી તે સાંસદ હોય કે બહારની કોઈ વ્યક્તિ, આ અધિકારોનું ઉલ્લંઘન કરે ત્યારે તેને વિશેષાધિકાર ભંગ કહેવાય છે.
સમજાઈ ગયું. તો એમ કહી શકાય કે વિશેષાધિકાર ભંગ એ એક આરોપ છે અને સબસ્ટેન્ટિવ મોશન એ આ આરોપ પર ચુકાદો આપવા માટે કોર્ટમાં કેસ દાખલ કરવા જેવી પ્રક્રિયા છે.
તમે એકદમ સચોટ રીતે સમજાવ્યું. આનાથી વધુ સારી રીતે આને ન સમજાવી શકાય. જ્યારે કોઈ સાંસદ પર વિશેષાધિકાર ભંગનો ગંભીર આરોપ લાગે ત્યારે તે મામલો ગૃહની વિશેષાધિકાર સમિતિ પાસે જાય છે. આ સમિતિ તેની તપાસ કરે છે. જો સમિતિને લાગે કે આરોપ સાચો છે અને સજા કરવી જરૂરી છે, તો તે ગૃહને ભલામણ કરે છે. અને પછી એ સભ્યને સસ્પેન્ડ કરવા કે સભ્યપદ રદ કરવા જેવી ગંભીર સજા આપવા માટે ગૃહમાં સબસ્ટેન્ટિવ મોશન લાવવામાં આવે છે, જેના પર મતદાન થાય છે.
શું આવું પહેલા ક્યારે બન્યું છે?
હા હા આનો એક બહુ ચર્ચિત ઉદાહરણ બે હજાર પાંચનું છે. કેશ ફોર ક્વેરી કૌભાંડમાં જ્યારે કેટલાક સાંસદો પર પૈસા લઈને સંસદમાં સવાલ પૂછવાનો આરોપ લાગ્યો હતો, ત્યારે તેમની સદસ્યતા રદ કરવા માટે એક સબસ્ટેન્ટિવ મોશન લાવવામાં આવ્યું હતું અને તે પસાર પણ થયું હતું. આ દર્શાવે છે કે આ માત્ર એક સૈદ્ધાંતિક નિયમ નથી, પણ તેનો વાસ્તવિક ઉપયોગ પણ થાય છે.
પણ અ, અહીં એક સવાલ ઊભો થાય છે. શું આ એક શક્તિશાળી સાધનનો રાજકીય રીતે દુરુપયોગ નથી થઈ શકતો? શું શાસક પક્ષ દ્વારા વિરોધ પક્ષના અવાજને દબાવવા માટે તેનો ઉપયોગ થવાની શક્યતા નથી?
આ એક ખૂબ જ વાજબી ચિંતા છે. જુઓ, કોઈ પણ શક્તિશાળી સાધનની જેમ આનો પણ દુરુપયોગ થઈ શકે છે. જો કે આ પ્રક્રિયામાં કેટલાક ચેક્સ અને બેલેન્સ છે. અધ્યક્ષની ભૂમિકા મહત્વની છે, જે પ્રાથમિક દૃષ્ટિએ નક્કી કરે છે કે મામલો સમિતિને સોંપવા જેવો છે કે નહીં. બીજું, આ પ્રસ્તાવને ગૃહમાં બહુમતીથી પસાર કરવો પડે છે, જેનો અર્થ છે કે તેના પર વિસ્તૃત ચર્ચા થાય છે. પરંતુ હા, આખરે તો તે રાજકીય બહુમતી પર જ નિર્ભર કરે છે અને તેનો દુરુપયોગ થવાની સંભાવનાને સંપૂર્ણપણે નકારી શકાય નહીં.
ખૂબ જ રસપ્રદ. તો આ થઈ સંસદની આંતરિક જવાબદારી અને દૈનિક રાજકારણની વાત. પણ સંસદની બહાર દેશ માટે જે મોટા લક્ષ્યો નક્કી થઈ રહ્યા છે તેની જવાબદારી કોની? ચાલો એના પર વાત કરીએ. કારણ કે નીતિ આયોગનો એક રિપોર્ટ કંઈક આવું જ કહી રહ્યો છે. દસ્તાવેજ મુજબ નીતિ આયોગે વિકસિત ભારત અને નેટ ઝીરો તરફના લક્ષ્યો પર અગિયાર અભ્યાસ અહેવાલો બહાર પાડ્યા છે.
હા, અને આ અહેવાલો આપણને રોજબરોજની રાજનીતિમાંથી બહાર કાઢીને સીધા બે હજાર સુડતાલીસ અને બે હજાર સિત્તેરના ભારતમાં લઈ જાય છે.
આ અહેવાલો એ બે મોટા લક્ષ્યોનો રોડમેપ છે. એક, બે હજાર સુડતાલીસ સુધીમાં ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવું અને બીજું, બે હજાર સિત્તેર સુધીમાં નેટ ઝીરો ઉત્સર્જન હાંસલ કરવું. એટલે કે આપણે જેટલો કાર્બન ડાયોક્સાઇડ વાતાવરણમાં છોડીએ તેટલો જ શોષી લઈએ.
આ અહેવાલોમાં કેટલાક આંકડાઓ છે જે ખરેખર અ, દિમાગને ચકરાવી દે તેવા છે. જેમ કે ઇમારતોના ક્ષેત્રમાં જણાવાયું છે કે બે હજાર સિત્તેરમાં અસ્તિત્વમાં હશે તેવી ઇમારતોનો છ્યાસી ટકા હિસ્સો હજુ બાંધવાનો બાકી છે.
શું તમે આ વાતની ગંભીરતા સમજી શકો છો?
એક મિનિટ, છ્યાસી ટકા? આ તો અકલ્પનીય છે. એનો અર્થ એ કે આપણે અત્યારે જે ભારત જોઈએ છીએ, આપણા શહેરો, આપણા ગામડાઓ, આપણી ઇમારતો, તે ભવિષ્યના ભારતનો માત્ર ચૌદ ટકા હિસ્સો છે.
આપણી પાસે આખું નવું ભારત બનાવવાની તક છે. બિલકુલ. આ એક પડકાર પણ છે અને એક ઐતિહાસિક તક પણ. આપણે ભવિષ્યના શહેરો કેવા બનાવીશું તે આપણા હાથમાં છે. શું તે ગ્રીન બિલ્ડિંગ હશે? શું તે ઊર્જા કાર્યક્ષમ હશે? શું તેમાં જાહેર પરિવહનની સુવિધા હશે? આ બધા નિર્ણયો હવે લેવાના છે. આ જ અહેવાલમાં બીજી એક વાત છે જે આ પડકારને વધુ સ્પષ્ટ કરે છે. આજે ભારતમાં લગભગ દસ ટકા ઘરોમાં એર કન્ડિશનર છે. બે હજાર સિત્તેર સુધીમાં આ આંકડો વધીને એંશી ટકા થવાનો અંદાજ છે.
એંશી ટકા? આ તો ભયંકર છે. આટલા બધા એસી ચાલશે તો વીજળી ક્યાંથી આવશે અને આપણા શહેરો કેટલા ગરમ થઈ જશે?
આજ તો મૂળ પ્રશ્ન છે. આ દર્શાવે છે કે આપણે વિકાસની સાથે સાથે પર્યાવરણનું સંતુલન કેવી રીતે જાળવીશું. જો આપણે પરંપરાગત રીતે જ વીજળી ઉત્પન્ન કરતા રહીશું તો નેટ ઝીરોનું લક્ષ્ય ક્યારે હાંસલ નહીં થાય. આ માટે સૌર ઊર્જા, પવન ઊર્જા જેવા સ્વચ્છ સ્ત્રોતો પર, શું કહેવાય, અભૂતપૂર્વ રીતે નિર્ભર રહેવું પડશે.
અને આ બધા માટે રોકાણની પણ જરૂર પડશે. અહેવાલમાં રોકાણ વિશે શું કહેવામાં આવ્યું છે?
અહેવાલ મુજબ માત્ર નેટ ઝીરોના લક્ષ્યને પહોંચી વળવા માટે બે હજાર સિત્તેર સુધીમાં બાવીસ પોઈન્ટ સાત ટ્રિલિયન ડોલરના મૂડીરોકાણની જરૂર પડશે.
બાવીસ પોઈન્ટ સાત ટ્રિલિયન ડોલર. આ આ આંકડો એટલો મોટો છે કે તેને સમજવો મુશ્કેલ છે. આને કોઈ સરળ સંદર્ભમાં મૂકી શકો?
ચોક્કસ. આને આ રીતે વિચારો. આ રકમ ભારતના વર્તમાન જીડીપી કરતાં લગભગ સાત ગણી છે. આનો અર્થ એ છે કે આપણે ફક્ત જૂની ફેક્ટરીઓ નથી બદલી રહ્યા, આપણે આવનારા લગભગ પચાસ વર્ષ માટે દેશના આર્થિક વિકાસનું આખું એન્જિન જ નવેસરથી બનાવી રહ્યા છીએ. આ માત્ર પર્યાવરણનો પ્રોજેક્ટ નથી, આ એક આર્થિક ક્રાંતિ છે.
આનો મતલબ એ થયો કે આનાથી નોકરીઓ અને લોકોના જીવન પર પણ મોટી અસર પડશે.
હા, અને આ સૌથી મહત્વનો મુદ્દો છે. આ કોઈ ટેકનિકલ પ્રોજેક્ટ નથી, આ એક માનવ કેન્દ્રિત પ્રોજેક્ટ છે. જ્યારે આપણે કોલસા આધારિત પાવર પ્લાન્ટ બંધ કરીશું ત્યારે ત્યાં કામ કરતા લાખો લોકોનું શું થશે?
તેમને નવી ગ્રીન ટેકનોલોજીની તાલીમ આપવી પડશે. ઇલેક્ટ્રિક વાહનો આવશે તો પેટ્રોલ પંપ અને મિકેનિકનું કામ કરતા લોકોનું શું થશે? આ એક બહુ મોટો સામાજિક પડકાર છે, જેના માટે આપણે અત્યારથી જ આયોજન કરવું પડશે. આ માત્ર ટેકનોલોજી બદલવાની વાત નથી, આ સમાજને ભવિષ્ય માટે તૈયાર કરવાની વાત છે.
ખરેખર, આ તો ખૂબ જ મોટા પાયા પર વિચારવાની વાત છે. તો એક તરફ સંસદની રોજબરોજની જવાબદારીઓ છે અને બીજી તરફ આટલા વિશાળ, દાયકાઓ લાંબા લક્ષ્યો. હવે દસ્તાવેજમાં આપેલા કેટલાક ટૂંકા પણ મહત્વના સમાચારો પર નજર કરીએ, જે વર્તમાન અને ભવિષ્ય બંને સાથે જોડાયેલા છે. સંરક્ષણ મંત્રાલયે હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ એટલે કે એચએએલ સાથે એક મહત્વપૂર્ણ કરાર કર્યો છે.
હા, ભારતીય કોસ્ટગાર્ડ માટે આઠ ડોર્નિયર ટુ ટ્વેન્ટી એટ વિમાનોની ખરીદી માટે રૂપિયા બે હજાર ત્રણસો બાર કરોડનો કરાર કરવામાં આવ્યો છે. હવે આ સમાચાર ભલે નાના લાગે, પણ તે આત્મનિર્ભર ભારત અને દેશની સુરક્ષા બંને દૃષ્ટિએ ખૂબ મહત્વના છે.
ડોર્નિયર વિમાનને આપણે ઘણીવાર સમાચારોમાં સાંભળીએ છીએ. તેની ખાસિયત શું છે?
ડોર્નિયર વિમાનને તમે આકાશમાં ફરતી એક મજબૂત અને ભરોસાપાત્ર જીપ ગાડી સમજી શકો છો. તે નાનું છે, ગમે તેવી પરિસ્થિતિમાં ઉડી શકે છે, ટૂંકી રનવે પરથી પણ ટેક ઓફ અને લેન્ડિંગ કરી શકે છે. તેનો ઉપયોગ સરહદ પર નજર રાખવાથી માંડીને દરિયામાં ફસાયેલા માછીમારોને બચાવવા, દરિયાઈ પ્રદૂષણ પર નજર રાખવા અને ચાંચિયાગીરી વિરોધી કામગીરી જેવા અનેક કામો માટે થઈ શકે છે.
અને આ મેક ઇન ઇન્ડિયા સાથે કેવી રીતે જોડાયેલું છે? શું આ વિમાન સંપૂર્ણપણે ભારતમાં બને છે?
તેની મૂળ ડિઝાઇન જર્મન છે, પરંતુ ઓગણીસો ને ત્રાસીથી એચએએલ કાનપુર ખાતે તેનું ઉત્પાદન લાયસન્સ હેઠળ કરી રહ્યું છે. વર્ષોથી એચએએલે તેમાં ઘણા સુધારા કર્યા છે અને હવે તેમાં ઘણા બધા ભારતીય પાર્ટ્સનો ઉપયોગ થાય છે. આ સોદો દર્શાવે છે કે ભારત હવે માત્ર સંરક્ષણ સાધનોનો ખરીદનાર નથી, પણ એક ઉત્પાદક પણ બની રહ્યો છે. તે આપણી સંરક્ષણ ક્ષમતાને તો મજબૂત કરે જ છે, સાથે સાથે દેશમાં એન્જિનિયરિંગ અને ઉત્પાદન ક્ષેત્રે રોજગારી પણ ઊભી કરે છે.
અને આજે તેર ફેબ્રુઆરીએ બીજા બે ખાસ દિવસો પણ છે. એક છે વિશ્વ રેડિયો દિવસ.
હા, અને આજના સ્માર્ટફોનના યુગમાં આપણને કદાચ રેડિયોનું મહત્વ ઓછું લાગે, પણ આજે પણ તેની પહોંચ અજોડ છે. મને યાદ છે, બાળપણમાં અમે ક્રિકેટ મેચની કોમેન્ટ્રી રેડિયો પર જ સાંભળતા. આજે ભલે મનોરંજનના હજારો સાધનો હોય, પણ દૂરના ગામડાઓમાં, સરહદી વિસ્તારોમાં અને આપત્તિના સમયે આજે પણ રેડિયો જ લોકોનો સૌથી ભરોસાપાત્ર સાથી છે. આપણા દસ્તાવેજ મુજબ ઓલ ઇન્ડિયા રેડિયોની પહોંચ ભારતની નવ્વાણું ટકા વસ્તી સુધી છે. આ કોઈ પણ બીજા મીડિયા કરતાં ઘણી વધારે છે.
હમ અને આ વર્ષની થીમ પણ રસપ્રદ છે, રેડિયો અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ. એઆઈ એક સાધન છે, અવાજ નહીં.
બરાબર. આ થીમ ભવિષ્ય તરફ ઇશારો કરે છે. તે કહે છે કે એઆઈ રેડિયોને વધુ સારું બનાવવામાં મદદ કરી શકે છે, જેમ કે શ્રોતાઓની પસંદગી મુજબ ગીતો વગાડવા કે સમાચાર તૈયાર કરવા. પણ એઆઈ ક્યારે માનવ રેડિયો જોકી કે ઉદ્ઘોષકની જગ્યા ન લઈ શકે, કારણ કે રેડિયો માત્ર માહિતી નથી આપતો, તે લોકો સાથે ભાવનાત્મક જોડાણ બનાવે છે અને એ કામ તો માણસ જ કરી શકે.
બરાબર. અને છેલ્લે, આજે સરોજિની નાયડુના જન્મદિવસ નિમિત્તે રાષ્ટ્રીય મહિલા દિવસ પણ છે.
સરોજિની નાયડુ, જેમને ભારત કોકિલા તરીકે ઓળખવામાં આવે છે, તે માત્ર એક મહાન કવયિત્રી અને સ્વાતંત્ર્ય સેનાની જ નહોતા, પણ સ્વતંત્ર ભારતના કોઈ રાજ્યના પ્રથમ મહિલા રાજ્યપાલ પણ હતા. તેમનું જીવન એ વાતનું પ્રતીક છે કે સ્ત્રીઓ કોઈપણ ક્ષેત્રમાં નેતૃત્વ કરી શકે છે અને જ્યારે આપણે વિકસિત ભારત બે હજાર સુડતાલીસની વાત કરીએ છીએ, ત્યારે તે સપનું સ્ત્રીઓની ભાગીદારી વિના ક્યારેય સાકાર થઈ શકે નહીં.